એ હાથ ની દીકરીની ઘટનામાં તમારી સાથે હતા તમારા ભાઈ તમારા દીકરાને જ્યારે આસામની જેલમાં નાખ્યો ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એક એક હોદ્દેદાર ને કીધું કે જીગ્નેશભાઈ માટે રોડ પર ઉતરવાનું છે મારી આસામ પોલીસે ધરપકડ કરી ત્યારે પણ રાહુલ ગાંધી મારી સાથે હતા એક પ્રચાર એવો એક પાર્ટીની નોકરી માટે કરવો પડે અને એક પ્રચાર એવો જમાનો તમારા આત્મામાંથી અવાજ આવે મારો આત્મા કે જતા માણસ જીતવો જોઈએ નીતિનભાઈ એ મારા ભાઈ છે અને એમણે લાંબુ વાત ના કરી એમણે લાંબુ કોઈ ભાષણ ના કર્યું બોલ બચ્ચન નથી સરળ માણસ આવા સરળ માણસને તમે જીતાડો બદલામાં હું તમને ગેરંટી આપું છું દરેક વખતે કદાચ સત્ય બને કે ના બને પણ બને ત્યાં સુધી તમારી વચ્ચે એનું હોય એટલી વાતની તમને ગેરંટી આપું છું મંચ ઉપરના કોંગ્રેસ પરિવારના સૌ સન્માનનીય સાથીઓ દરેકનું સમયની મર્યાદાના કારણે નામ ન લઈ શકું તો માફ કરજો આપણી વચ્ચે ઉપસ્થિત છે વિધાનસભામાં મારી સાથે બેસનારા પૂર્વ ધારાસભ્ય માનનીય પૂંજાભાઈ વંશ માનની પ્રવીણભાઈ મુછલિયા રાજકોટથી જે સતત મહેનત કરી રહેલા ઇન્દ્રનીલભાઈ વસરામભાઈ રાજકોટના સૌરાષ્ટ્રના બીજા અનેક વડીલો મોરબીઓ છે એઆઈસીસીના મારા સેક્રેટરી ભૂપિન્દરભાઈ સાથે હિતેન્દ્રભાઈ પીઠાડીયા એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેન કિસાન કોંગ્રેસના સાથી પાલભાઈ આંબલિયા અને જે નિખાલસ ઉમદા સરળ વ્યક્તિત્વના આસાની છે તેવા નીતિનભાઈ આપણા ઉમેદવાર અને આપણા માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય શક્તિભાઈ આપ તમામ બહેનો માતાઓ વડીલો યુવાન મિત્રો માન્ય શક્તિભાઈએ અનેક વાતો દરમિયાન તમને કામ સોંપ્યું કે ત્રણ અલગ અલગ તરાજુમાં તમારું હિત કોની સાથે જોડાયેલું છે એ તમે તમારી રીતે જોઈ લેજો એક આતંકવાદીઓને પકડવા નથી અને સિંદુરની ડબલીઓ વેચવા વાળા છે આ મંચ ઉપરથી કિરીટભાઈ કમલમ ગાંધીનગર અને દિલ્હીને ચેલેન્જ

અન્ના હજારે ગાયબ થાય એટલે ગાયબ થઈ ગઈ હવે લુકાય જ નથી બનાવવાનો હવે લોકપાલ નથી જોઈતો હવે ભ્રષ્ટાચાર સામેનું કોઈ કેમ્પેન કે આંદોલન પણ નથી જોઈતું અન્ના ખોવાઈ ગયા અને અન્નાના ભાઈએ ખોવાઈ ગયા તો આજે હમણાં દિલ્હીના એક અગ્રણી સાથે વાત થઈ શું પરિસ્થિતિ છે તો મને કહ્યું ઉત્તર દિલ્હી પૂર્વ દિલ્હી પશ્ચિમ દિલ્હી સેન્ટ્રલ દિલ્હી કોઈ પણ દિલ્હીના ખૂણેથી પૂરી જવાબદારી સાથે કહું છું પાણીના સો સેમ્પલ લો એકાણું થી ત્રાણું સેમ્પલ ફેલ પીવા લાયક નથી આમનો વિકાસ છે કેટલા સો માંથી એકાણું થી ત્રાણું સેમ્પલો ફેલ ફેફસા સડી જાય કેન્સર રોગ થાય અસાધ્ય બીમારી થાય એટલું ભયંકર ભ્રષ્ટાચારના કારણે થયેલું પોલ્યુશન છે આજે દિલ્હીમાં આ ક્ષણની વાત કરું છું કોઈ પણ દિલ્હીવાસીને પૂછી લો એ જ પ્રમાણે મોહલ્લા ક્લિનિકની બહુ વાત કરી અને વિષાવતકની આમ જનતાને ખબર ના હોય અને ટીવીમાં ચાર સ્લોટ ખરીદી લેવાથી સોશિયલ મીડિયામાં

કેટલી સરકારી સ્કૂલો બનાવી નવ એટલે કેવી સ્પર્ધા છે આંગણવાડી બનાવી એની જોડે સ્પર્ધા કરવા નીકળ્યા છે જેણે IIT ને આયઆઈ બનાવ્યા છે જેણે ISRO ને PRL બનાવ્યા છે જેણે SEPT અને એનઆઈડી બનાવ્યા છે જેણે ઈરમા બનાવી છે એના આખા દેશમાં এড્યુકેશનનો પાયો નાખ્યો છે એની જોડે એ સ્પર્ધા કરવા નીકળ્યા છે કેને ચાર આંગણવાડી બનાવી છે આજે સાથીઓ

અને એક નહીં આના એક હજાર પ્રયોગ કરી લેજો એક હું તમારો અવાજ બનવા માટે તમે છાતી ખોલીને હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણે નીકળી શકો ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર નું બંધારણ લઈ લે આત્મ સન્માન જીવી શકો એટલા માટે ચૂંટણીના રાજકારણમાં માં બાકી ધારાસભ્ય તો દેશમાં પાંચ છે અને એટલે તમારે વિચાર કરવાનો છે તમારી સન્માન ની લડાઈ કોણ લડશે આજે કીધું ઘટનામાં મુલાકાતે ગયા એક ફળક્યો છે આમ આદમી પાર્ટી નો માણસ ફરક્યું છે ભાજપ માંથી કેટલા અત્યાચારની ઘટનામાં તમારે એક એક મિત્રો એક એક વડીલો બહેનો માતા યુવાન દોસ્તો

એ ઉનામાં તમારી સાથે હતા એ હાથરસની દીકરીની ઘટનામાં તમારી સાથે હતા તમારા ભાઈને તમારા દીકરાને જ્યારે આસામની જેલમાં નાખ્યો ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના એક એક હોદ્દેદારને કીધું કે જિગ્નેશભાઈ માટે રોડ પર ઉતરવાનું છે મારી આસામ પોલીસે ધરપકડ કરી ત્યારે પણ રાહુલ ગાંધી મારી સાથે હતા મને જે બરાબર યાદ છે શક્તિભાઈ મારો મોબાઈલ પોલીસે લઈ લીધો પછી અંદર મારી ધરપકડથી ત્યારે કકડાટ કર્યો ત્યારે મારો મોબાઈલ પાંચ મિનિટ માટે મને ઘરે ફોન કરવા પડે ત્યારે રાહુલજી નો મેસેજ પડ્યો હતો રાત્રે અઢી પોણા ત્રણ વાગે સમય હતો એટલા માટે તમારે વિચાર કરવાનો છે કોની સાથે રહેવાનું છે એ રાહુલ ગાંધી છે જયારે દલિત સમાજના આંબેડકર ચળવળના માણસોને આતંકવાદી કે નક્સલવાદી કે જેલમાં નાખી દે આખા ભાજપ આખા ભારતીય જનતા પાર્ટીના લોકોનું જે મિશન છે કે દલિત આંબેડકર એડ મુવમેન્ટ બદનામ કરવું ત્યારે રાહુલ ગાંધી સ્ટેન્ડ લેતા હોય છે આપણા માટે આ વાતને યાદ કરવાની છે અને એમની પર વાંચવા ધોવા થાય છે સોશિયલ મીડિયામાં મેઇનસ્ટ્રીમ મીડિયામાં એમને બદનામ કરવાની કોશિશ કરતા હોય છતાં આ ભારત ભૂમિનો ઇતિહાસ છે દેશ આઝાદ થયો ક્ષણ આજનો દિવસ સૌથી વધારે કોઈના હાથમાં ડોક્ટર ભીમરાવ બાબાસાહેબ આંબેડકર પુસ્તક રહ્યું હોય તે રાહુલ ગાંધી છે તમે જોઈ લો તમામ પોલિટિકલ પાર્ટીના તમામ નેતાઓ જોઈ લો એવું કેવું તમારું વિકાસનું મોડલ કે તમને ઉભરાતી ગટર દેખાય તમે સડક બિજલી પાણીની વાત કરો પણ આદિવાસી મુસ્લિમ ઓબીસી કે દલિત સમાજના આત્મસન્માનની વાત ના કરો નથી જોતો આવો નકલીનો અડધો વિકાસ કોંગ્રેસ પાર્ટી અને તમારો દીકરો તમારો પરિવારનો દીકરો એ પીઆરપી ગેમિંગ ઝોનમાં છવ્વીસ લોકોના ભાજપના ભ્રષ્ટાચારના પાપના કારણે મૃત્યુ થશે તો પણ લડશે અને ઉનારા પીડિતો માટે પણ લડશે ગુજરાતના બેરોજગાર યુવાનો માટે સરકારી ખાલી પદોમાં ભરતી થાય વિધાનસભાના મંચ ઉપર એની પણ વાત કરશે અને થાનગઢમાં જે દલિતોની છાતી પર ગોળીબારી એની પણ વાત કરશે 72000 કરોડનું ડ્રગ્સ ગુજરાતના દરિયા કાંઠે પકડાયું એ મુદ્દો પણ વિધાનસભાના મંચ ઉપર ઉપસ્થિત કરશે અને કોઈ વાલ્મીકી સફાઈ કામદારનું ગટરમાં મૃત્યુ થાય તો એના મુદ્દે પણ બળશે કેમ કે મારી નું નામ છે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ એ કઈ પાર્ટી છે જેણે સ્વતંત્રતાના આંદોલનનો પાયો નાખ્યો જે બસ સર્વ સમાજના સર્વ જ્ઞાતિને ધર્મના લોકો હતા આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને ખતમ કરી

નાનક ની ભૂમિ આ દેશની અંદર કેવી કોમી એકતા હોવી જોઈએ ગરીબો પીડિતો શોષિતો વંચિતો આત્મસન્માન પૂર્વક જીવન જીવી શકતા હોવા જોઈએ અને એના માટે શક્તિ શક્તિભાઈ યાદ કરાયું એમ

કેમ કે તમે પીડિતની ની પડખે રહો તો અત્યાચાર કરનારા સમુદાયને ના ગમે એક વિધાનસભાની બેઠક માટલી તકલીફ પડતી હોય તો રાજીવજી ને કોંગ્રેસ પાર્ટી ને દલિતો ની પડખે રેવતી વખતે કેટલું દુખ થયું હશે કેટલું કેટલું દર્દ સહન કરવું પડ્યું છે કે પોતાની વોટ બેંક ની પરવા દલિતોના આત્મસન્માન માટે નહીં કરી એ વાત માટે જબરદસ્ત પાડો આ વસ્તુનું યાદ રાખવાનું આજે બાજુમાં અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે સુરત વડોદરા અમદાવાદ આખા ગુજરાતમાં જેટલા પણ દલિતોના મધ્યમ વર્ગના ફ્લેટ બન્યા સ્કીમો બની ટેનામેન્ટ બન્યા એપાર્ટમેન્ટ બન્યા કઈ રીતે ઊભું થયું આજે પણ દલિત સમાજનો ભારતમાં એક બહુ મોટો વર્ગ તો ખેતમજૂર છે ફેક્ટરીઓમાં જાય છે સિક્યુરિટી ગાર્ડ છે કોઈના બંગલાવાળાને ત્યાં કચરા પોતા કરવા આપણી બહેનો જાય છે આશા વર્કર છે આંગણવાડીમાં છે પણ એક દલિતોનો મધ્યમ વર્ગ તૈયાર થયો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના બંધારણના કારણે અને કોંગ્રેસ પાર્ટીએ જાળવી રાખેલી અનામતના કારણે અનામતના કારણે દલિત અને આદિવાસી ઓબીસી સમાજનો એક વર્ગ બીએસએનએલમાં ગયો રેલવેમાં ગયો ઓએનજીસીમાં ગયો આઈઓસીમાં ગયો શિક્ષક બન્યો તલાટી બન્યો એમપી બન્યો આઈએસ એ બન્યો આઈ એસ આઈપીએસણે એમાંથી અમદાવાદના ચાટખીલામત થ્રી બી એચ સોસાયટી આપણે ઊભી કરી છે આ કોંગ્રેસ પાર્ટી નું યોગદાન છે આજે બિન રાજકીય રીતે દલિત સમાજના લોકોએ વીસ હજારની આંબેડકરવાથી ચળવળ તરીકે રેલી કરવી હોય તો વીસ પચીસ હજારની રેલીનો મંડપ થાય મા થાય વાદળી ખેસ થાય એના સંસાધન આપણી જોડે ક્યાંથી આવે છે આપણા માટે કોઈ ટાટા બીજા છે નહીં એ દલિત સમાજના મધ્યમ વર્ગના લોકો સંસાધન આપે છે અને આ દલિત સમાજનો મધ્યમ વર્ગ તૈયાર થયો બાબા સાહેબના બંધારણ અને કોંગ્રેસે ટકાવેલી કોંગ્રેસે આપેલી અનામતની નીતિના કારણે પણ હું આજે તમારી વચ્ચે લડી શકું છું આ બોલી શકું છું એના મૂળમાં શું છે શિક્ષણ અને શિક્ષણ કદાચ એટલા માટે હું પામી શક્યો કે મારી મમ્મી બી નોકરી કરી ઓગણચાળીસ વર્ષ ઓગણીસ વર્ષની ઉંમરે મારી મમ્મીને નોકરી મળી આના મૂળમાં પણ અનામત છે એના મૂળમાં પણ ક્યાંક કોંગ્રેસ પાર્ટી છે એના મૂળમાં પણ ક્યાંક સાહેબ આંબેડકરનું બંધારણ છે અને હવે આટલું મોટું સિત્તેર વર્ષનું કોન્ટ્રીબ્યુટન કોન્ટ્રીબ્યુશન યોગદાન હોય અને અચાનક કોઈ પાર્ટી આવીને તમને ફોસલવાની કોશિશ કરે તો અડધી રાતે તમારું આ ભઈ જાય ને ભૂરે છે આટલું સિત્તેર વર્ષનું યોગદાન છે તમે એની શું કદર કરી એટલે તમારી પણ જવાબદારી બને છે આવા નિખાલસ વ્યક્તિત્વને જીતાડવાની ફક્ત તમારા વોટ નહીં તમારા પરિવારજનોનો વોટ નહીં તમારા આડોશ પાડોશમાં વિસા ખૂણે ખાંચડેથી તમને કહો કોણ છે નીતિનભાઈ તમારા ઘરનો માણસ તમારા ઘરમાં રહેનારો તમારા ઘરનો દર્દ સમજનારો તમારા જ ઘરમાં રહેશે આ જીવન બે મિત્રો સાથે વાત કરી કોરોનાના ચૂંટણીના કોઈ જ લાલસા વગર આખા વિસાવદરની ધરતી પર કોઈ માણસે રાત દિવસ એક કર્યા હોય તે એક જ નામ છે નીતિનભાઈ રાણપુરિયા એટલા માટે આપણા બધાની ફરજ બને છે આપણા એક એક માણસની જવાબદારી બને છે વિધાનસભામાં અમને પણ આવા સાથીઓની જરૂર છે એટલા માટે પ્રચારમાં આવ્યો હું નિખાલસ વ્યક્તિત્વ વિસાવદરની ધરતી એ એ વિસાવદરની ધરતી એની સાથે એમનો અંગત લગાવ છે આ માટીમાંથી નીકળેલો માણસ છે એમના માટે વિસાવદર એ ચૂંટણીના રાજકારણનો અખાડો નથી આ માણસ માટે તો નહીં છે અને હું કન્વિન્સ ના હોઉં કે ખરેખર આવો માણસ ના તો આવું ન બોલું મારો આત્મા જાણે છે કે આ નિખાલસ માણસ છે એની જોડે સચ્ચાઈ છે નિષ્ઠા છે છેલ્લામાં છેલ્લો માણસની વેદના ને વાચા આપશે એટલા માટે તમારી વચ્ચે એનું ઉભો એક પ્રચાર એવો એક પાર્ટીની નોકરી માટે કરવો પડે અને એક પ્રચાર એવો જેમાં તમારા આત્મામાંથી અવાજ આવે મારો આત્મા કે જ કા માણસ જીતવો જોઈએ દલિત સમાજ ઓબીસી સમાજ આદિવાસી સમાજ ગુજરાત મારા દેશમાં ડીએનટી મુસ્લિમ સમાજ સાથેનો સરવાળો કરીએ માની પૂજા ભાઈ તો એંસી પંચ્યાસી ટકાની આવાજી થાય આ એંસી પંચ્યાસી ટકા સત્તા સંપત્તિના ગણિતમાં ક્યાં છે એના માટે થવી જોઈએ જાતિ જનગણના સાંભળે તરબિંદ કેજરીવાલ એક શ્રદ્ધાના વિશે બોલતા અને એક દિવસ ખાલી ગયો ત્યારે રાહુલ ગાંધી ના બોલ્યા હોય નરેન્દ્ર મોદી એટલે ઘમંડનો પર્યાય એ ઘમંડના પર્યાયે પણ ઝૂકવું પડ્યું રાહુલજી સામે અને કહેવું પડ્યું કે જાતિ જનગણના કરાવીશું શું ફાયદો જાતિ જનગણના થાય જાતિ જનગણનાનો ફાયદો એ કે ખબર તો પડે ભારત ભૂમિની જમીનો કોની પાસે છે જાતિ જનગણના થાય તો ખબર પડે કે એસસી એસટી ઓબીસી માઇનોરિટી ડીએનટી સમુદાયના કેટલા માણસો ચીફ સેક્રેટરીના પદ સુધી પહોંચે છે કેટલા માણસો ન્યાયતંત્રમાં પહોંચે છે કેટલા લોકોને ટેન્ડર મળે છે કેટલાક લોકોને સંસાધનો છે નથી અત્યારે તો શું થયું છે આરએસએસ અને અને ભાજપના લોકો કેક કેક છે તૂટી ફૂટી આવી છે આ ગણિત બદલું હોય તો કોંગ્રેસ પાર્ટી અમારી સાથે અને રાહુલજી જાતે ઉભારો તમને ગેરંટી આપીએ છીએ આપણા જીવતે જીવ કઈક બદલી બતાવીશું એની ગેરંટી આપવા મને સવાલ થાય પોતાના માટે કે પણ જ્ઞાતિ ધર્મના વ્યક્તિ ઉપર અત્યાચાર થયો હોય અન્યાય થયો હોય રેપ થયો હોય કોઈના ઘરો સળગાઈ નાખ્યા હોય કોઈનું હદ ખૂન થયું હોય તો જે પાર્ટીના માણસો મૌન રહે જેને કોઈક દિવસ પાર્ટી અને બીજેપીને લેવા દેવાની કોઈ તો આપણા એપ્રિલે વાદળી રંગનો સિલાવશે અને વાદળી ખેસ નાખશે અને તમારા મારા કરતા પણ સુંદર દોઢ મિનિટની સાહેબ આંબેડકર વિશે સ્પીચ આપીને એની ક્લિપ ને સોશિયલ મીડિયામાં વાયરલ કરાવશે આ વાતના ઝાંસામાં આવતા નહીં જય ભીમ બોલનારા બધા તમારા થવાના નથી આ સમજી લેજો જય ભીમ બોલવાની સાથ બંધારણ લાગુ કરવાની વાત કરશો દલિતો જાતિ જનગણના ની વાત કરશો એ કોંગ્રેસ પાર્ટી અત્યારે કરી રહી છે આપ તમામ લોકો સમજદાર છો આપ તમામ લોકોને વિનંતી કરું છું કે નીતિનભાઈ એ મારા ભાઈ છે અને એમણે લાંબુ વાત ના કરી એમણે લાંબુ કોઈ ભાષણ ના કર્યું બોલ બચ્ચન નથી ને સરળ માણસ છે આવા સરળ માણસને તમે જીતાડો બદલામાં હું તમને ગેરંટી આપું છું દરેક વખતે કદાચ સત્ય બને કે ના બને પણ બને ત્યાં સુધી તમારી વચ્ચે એને ઉભો રહીશ એટલી વાતની તમને ગેરંટી આપું છું આપ તમામ લોકો મોડી રાત સુધી ઉપસ્થિત રહ્યા છો મારી વાણીને વિરામ આપતા પહેલાં છેલ્લી એક વાત કહું ત્રેવીસ વર્ષની ઉંમર હતી ભગતસિંહની ત્યારે બલિદાન બાર બાર વર્ષની જેલો અને સરદાર વર્ષો એક બે એ સમયના સ્વતંત્રતાના આંદોલનના સિપાહીઓમાં એ વખતના મહાપુરુષો ક્રાંતિકારીઓમાં કદાચ સૌથી ધનિક એ પંડિત જવાહરલાલ નહેરુ હશે પણ સૌથી વધારે ગાંધીજી પછી જેલમાં રહ્યા હોય એ પંડિત જવાહરલાલ નહેરુ હતા ડોક્ટર સાહેબ આંબેડકરનો સંઘર્ષ આપણે જાણીએ છીએ બહુ જ ત્યાગ તપસ્યા શહાદત અને બલિદાનો પછી આ બંધારણ બચ્યું છે એની લાજ રાખવાની જવાબદારી પણ આપણી છે આ બંધારણને બચાવવાની લડતમાં તમારા મારા કરતાં સો ગણો મોરચો કોઈએ સંભાળ્યો હોય રાહુલ ગાંધીએ છે આટલી વાત આજે તમે યાદ રાખજો તમારી વાણીને વિરામ આપું છું આપ તમામ લોકોએ મને સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર નીતિનભાઈ મારા ભાઈ સમાન છે મારી આબરૂ રહેવું કરજો અને સમગ્ર વિસાવદરના દલિત ઓબીસી મુસ્લિમ તમને સત્ય લાગે તો નીતિનભાઈ તમે જીતાડજો આટલું કઈ મારી વાણી ને આપું છું જય જય ભારત જય કોંગ્રેસ જય સંવિધાન હું કહીશ તમે કેશો જીતેંગે લડે નીતિન ભાઈ તુ આગે બઢો હમ તુમ્હારા સાથે જય ભીમ કન્ક જિંદાબાદ